નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું અમારી યુટ્યુબ ચેનલ પર ફરી સ્વાગત છે. આજે આપણે તમને જણાવશું કે 26 નવેમ્બર મંગળવારના રોજ ઉત્પત્તિ એકાદશી પર એક દુર્લભ અને દેવી સંયોગ બનવાની તૈયારી છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો શુભ સંયોગ બનશે, જેનાથી 12 રાશિઓમાંથી 6 રાશિઓની ઉત્પત્તિ થવાની છે. આ રાશિઓના જાતકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળતો રહેશે અને તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે. એકાદશી વ્રતનો મહાત્મ્ય. હિન્દુ ધર્મમાં દરેક વ્રતનો પોતાનો વિશેષ મહાત્મ્ય છે. એવું માનવામાં આવે છે કે વ્રત રાખવાથી ભગવાનનો આશીર્વાદ મળે છે, જેનાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. એકાદશી વ્રતનો ખાસ મહાત્મ્ય છે, કારણ કે આ વ્રત જીવનના કષ્ટોને દૂર કરે છે અને જીવનને ધનધાન્યથી પરિપૂર્ણ બનાવે છે. દર વર્ષે 24 એકાદશીઓ આવે છે, પરંતુ ઉત્પત્તિ એકાદશી એમાંથી સૌથી વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ એકાદશી માર્ગશીર્ષ માસના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ વખતે આ 26 નવેમ્બર 2024 મંગળવારે ઉજવાય છે. ઉત્પત્તિ એકાદશી વ્રતનો શુભ સમય. એકાદશી તિથિ પ્રારંભ 26 નવેમ્બર રાતે 1:01 વાગે. એકાદશી તિથિ સમાપ્તિ 27 નવેમ્બર સવારે 3:47 વાગે. વ્રતનો પારણ 27 નવેમ્બરે કરવો. આ દિવસે વ્રત રાખતી વખતે ગરીબોમાં અન્ન, ધન અને કપડાં દાન કરો. પૂજાની અંતે ભગવાન શ્રીહરિને ફળ, મીઠાઈ અને તુલસીના પાન અર્પિત કરો. દેવી સંયોગ અને ભાગ્યશાળી રાશિઓ. ઉત્પત્તિ એકાદશી પર સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગનો ઉત્કૃષ્ટ સંયોગ બનશે. આ અદ્ભુત સંયોગથી 6 રાશિઓની ભાગ્યલક્ષ્મી ચમકે તેવી છે. આ રાશિઓને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થશે અને તેઓ ધનધાન્યથી સમૃદ્ધ બની જશે. ધનનો મહત્વ અને કિસ્મતનો પ્રભાવ. આજકાલ ધન વિના જીવન મુશ્કેલ બને છે. દરેક વ્યક્તિ પોતાની મહેનતથી ધન કમાવા ઈચ્છે છે, પરંતુ માત્ર મહેનતથી જ સફળતા મળતી નથી. કિસ્મતનો સાથ હોવો પણ અત્યંત જરૂરી છે. જો ગ્રહ નક્ષત્ર અને રાશિઓનો સકારાત્મક પ્રભાવ હોય તો વ્યક્તિ ઓછા પરિશ્રમમાં પણ મોટી સફળતા મેળવી શકે છે.
હિન્દુ ધર્મમાં ગ્રહ નક્ષત્રો અને રાશિઓનો વિશેષ મહત્વ છે. આનો પ્રભાવ વ્યક્તિના જીવન પર સીધો પડે છે. કોઈ પર આનો શુભ પ્રભાવ હોય છે તો કોઈ પર દૂષિત પ્રભાવ પણ હોઈ શકે છે. સમય સાથે આનો પ્રભાવ બદલાતો રહે છે. કોણ કોણ રાશિઓ હશે ભાગ્યશાળી? આ એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું આશીર્વાદ મેળવવાના કારણે કેટલાક વિશેષ રાશિઓના શુભ દિવસ શરૂ થશે. તેમની સૂતી કિસ્મત જાગશે અને તેઓ ધન, સમૃદ્ધિ અને સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચી જશે. તો મિત્રો, જો તમે પણ તમારી રાશિની જાણકારી મેળવવા ઈચ્છતા છો અને જાણવા માંગતા હો કે તમે આ ભાગ્યશાળી રાશિઓ છે કે નહીં, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો અંત સુધી જુઓ. જય માતાજી. હા મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી અને ખુશકિસ્મત રાશિઓની, જેમના જીવનમાં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી અનુકૂળ સમય આવી રહ્યો છે. મિત્રો, આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી એક બહુ શુભ મહાસંયોગ બની રહ્યો છે. આ સમયે તમારા કાર્ય અને વિચારોમાં એકાગ્રતા અને શાંતિ રહેશે. તમે સતત સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચતા તમારા અલગ ઓળખ બનાવવામાં સક્ષમ થશો. જે કંઈ કાર્યમાં તમે હાથ નાખો છો તે સફળ થશે. તમારે માટે ધનલાભના અવસર બની રહ્યા છે અને વેપારમાં ભારે નફો થવાની શક્યતા છે. સાથે સાથે તમે ઝડપથી નવું વાહન અથવા ઘર ખરીદી શકો છો, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે અનુકૂળ છે અને તમે આ સમયનો સંપૂર્ણ લાભ લો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનતનો ફળ હવે તમને ચોક્કસ મળી જશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે. જે કાર્ય અટક્યા હતા તે હવે સફળતા સાથે પૂર્ણ થશે. મિત્રો સાથે સંબંધો વધુ મજબૂત થશે અને પરિવાર અને જીવનસાથીથી પણ સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી ભાષા દ્વારા તમામ અટકેલા કાર્ય સરળતાથી પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર છે.
જેના કારણે તમારું ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. જે કાર્ય પહેલા અટક્યા હતા, હવે તે સફળતા સાથે પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિના જાતકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે દરેક કાર્યમાં સફળતા મળશે. આ સમય તમારા માટે અનુકૂળ છે અને તમારે આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહી છે. તમારા માટે એક બહુ શુભ સમય આવી રહ્યો છે, જેમાં તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વૃદ્ધિ થશે. આથી સમાજમાં તમારી પ્રશંસા થશે. જો તમે આ સમયે નવા અવસરોની શોધમાં છો, તો તે અવસર તમને નિશ્ચિત રીતે મળશે. તમે કરેલા તમામ કાર્ય સફળતા તરફ આગળ વધશે અને આવકના સ્ત્રોતમાં પણ વૃદ્ધિ થશે. સાથે સાથે જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચાર કરી રહ્યા છો, તો આ યોજના પણ નિશ્ચિત રીતે સફળ થશે. વૃષભ રાશિવાળા માટે ધનલાભના ઘણા અવસર બની રહ્યા છે અને આ સમયે ધન પ્રાપ્તિના અનેક યોગ સક્ષમ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે. તમારા પરિવારમાં પણ ખુશી અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે અને વ્યાપારમાં વૃદ્ધિ જોવા મળશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતાની શક્યતા છે અને અચાનક ધન પ્રાપ્ત થવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી લાભકારી પરિસ્થિતિ બની રહી છે. હવે તમારે માટે ધનલાભના અવસર મળી શકે છે. જેમણે જે ભવિષ્ય માટે યોજનાઓ બનાવેલી હતી તે હવે સફળ થવાના છે. આ પર અમલ કરવાનો યોગ્ય સમય આવી ચૂક્યો છે અને સફળતા તમારા પગ નીચે આવશે. સાથે સાથે તમને ક્યાંય મોટા ફાયદા પણ મળી શકે છે. વેપારમાં નવા માર્ગ ખુલશે અને નોકરી કરતા જાતકોને પદમાં વધારાના યોગ બની રહ્યા છે. ઉચ્ચ અધિકારીઓનો પૂરો સહયોગ મળશે, જેના થકી તમારો સન્માન અને પ્રતિષ્ઠા સમાજમાં વધશે. તેના કરતા જેમને સંતાન સુખની ઈચ્છા હતી તેમને આ સમયે સંતાન પ્રાપ્તિનો શુભ સમાચાર મળી શકે છે. માતાપિતાનો આશીર્વાદ તમને ઊંચાઈઓ સુધી પહોંચવામાં મદદ કરશે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપા તમારા સાથે છે, તેથી સમય તમારા માટે અનુકૂળ સાબિત થશે. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ખાસ શુભ સમય આવી રહ્યો છે.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર બની રહી છે. જો મીન રાશિવાળા નવું કાર્ય શરૂ કરે છે અથવા નવો વેપાર ખોલે છે, તો તેમાં તેમને મોટી સફળતા મળશે. સમાજમાં પણ તમારા માટે નવી ઓળખ બનાવવાનો અવસર મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિનો રહેશે અને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. દાંપત્ય જીવનમાં પણ સુખ અને સામંજસ્ય રહેશે. મીન રાશિના જાતકો હવે તે તમામ ખુશીઓ પ્રાપ્ત કરશે જેમની તેઓ હકદાર છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમને ધનલાભ, સફળતા અને અનેક પ્રકારના લાભ મળશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ખાસ ખબર છે કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તેમના પર બની રહી છે. તેમના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ અને સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધી યોજનાઓમાં સફળતા મળવાની પૂરી શક્યતા છે. વર્ષોથી અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કંઈક ઉધાર લીધું છે, તો તે પણ પાછું મળવાની શક્યતા છે. સાથે સાથે તમે તમારા બધા દેવાથી મુક્ત થઈ શકો છો. સમાજમાં તમારા માનસન્માનમાં પણ વૃદ્ધિ થશે. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વેપારમાં અચાનક નફો થશે અને તમારા ઘરમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. જો કે મકર રાશિના જાતકોને તેમના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખવાની જરૂર છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. મિત્ર, હવે વાત કરીએ સાતમી ભાગ્યશાળી અને ખુશકિસ્મત રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે પણ ખૂબ શુભ સમય આવી રહ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારે ખુશીઓનો આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને તમારા અટકેલા કામ હવે સમય પર પૂર્ણ થશે. જીવનસાથી સાથે પ્રેમમાં વૃદ્ધિ થશે અને સંતાન પાસેથી કોઈ મોટી ખુશખબરી મળશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારા ઘરમાં નવી વસ્તુઓનો આગમન પણ થઈ શકે છે. વેપારી જાતકો માટે વેપારમાં વધુ નફો થવાની શક્યતા છે અને નોકરી પેશાવાળા લોકોને પણ તેમના કાર્યક્ષેત્રમાંથી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે.
કુલ મળીને કન્યા રાશિ માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થવાનો છે. હવે વાત કરીએ આઠમી ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે આ સમયે તમને ભારે ધનલાભ થવાની શક્યતા છે. વેપારમાં વૃદ્ધિ સાથે જે લોકો નોકરી કરે છે તેમને પદમાં વૃદ્ધિ પણ મળી શકે છે અને પગાર વધારા માટે પણ સારી તક બની રહી છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનું ઈચ્છે છે અથવા ત્યાં અભ્યાસ કરવું ઈચ્છે છે, તેમના માટે પણ સફળતાના દરવાજા ખુલી શકે છે. તુલા રાશિના જાતકોની આવકમાં વૃદ્ધિ થશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવનારા લોકોને આ સમયે સંતાન સુખ મળી શકે છે. સાથે સાથે તમારા પ્રેમ જીવન અને દાંપત્ય જીવનમાં પણ સુખ અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી સમય તમારા પક્ષમાં છે. જેમાં પણ કાર્યમાં હાથ મૂકશો તે કાર્ય સફળ થશે. આ સમયનો પૂર્ણ લાભ લો અને તેને તમારા હાથથી જવા ન દો. મિત્રો, આ હતી તે રાશિઓ જેમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી મોટી ખુશખબર મળવાની છે. આ રાશિવાળાઓનો જીવન હવે બદલાવ થશે અને તેમને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા સાથે છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, જો તમને વિશ્વાસ છે કે તમે પણ આશીર્વાદોના હકદાર છો, તો કૃપા કરી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય શ્રીહરિ વિષ્ણુ અવશ્ય લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.